ધાડણકર પરિવાર દ્વારા એકસો પચાસ વર્ષ જૂની શ્રીજીની પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવે છે. હાલ શહેરમાં રંગેચંગે ગણેશ ઉત્સવની ચાલી રહ્યો છે, ત્યારે શહેરમાં વિવિધ મંડળો સહિત ભક્તો દ્વારા પોતાના ઘરોમાં શ્રીજીની યુનિક પ્રતિમાઓ પ્રસ્થાપિત કરવામાં આવે છે. રાજમહેલ રોડ વિસ્તારમાં આવેલ કુમેદાન ફળિયામાં રહેતો ધાડણકર પરિવાર છેલ્લા એકસો પચાસ વર્ષથી શ્રીજીની એક ફૂટની માટીનું પ્રાચીન મૂર્તિ પ્રસ્થાપિત કરે છે. જે વિશેષ માલતી રત્નાકર ધાડણકરે જણાવ્યું હતું કે અમારે ત્યાં સાત પેઢીથી ગણેશ ઉત્સવમાં જ મૂર્તિ પ્રસ્થાપિત કરાય છે. મારા સસરાના પિતાના પૂર્વજો બાળપણથી આ મૂર્તિની પૂજા કરતા આવ્યા છે. આ મૂર્તિનો વિશેષ એ છે કે આ મૂર્તિ માટીની બનેલી છે. અગાઉ તેના ઉપર ઇકો ફ્રેન્ડલી એટલે કે નેચરલ કલરથી રંગારોગન કરવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં તે ઝાંખા પડવા લાગ્યા, તેથી અમે તેના પર ઓઇલ પેઇન્ટ કલર કરવામાં આવ્યો. જો કે તેને પણ ત્રીસ વર્ષનો સમય થઈ ગયો છે. આ શ્રીજીની મહારાષ્ટ્રના અષ્ટવિનાયકની શ્રીજીની પ્રતિકૃતિથી પ્રેરિત છે. આજથી સો વર્ષ પહેલા શ્રીજીને જે પણ મૂર્તિઓ બનાવતા તેમાં અષ્ટવિનાયક સ્વરૂપ જ બનાવતા, જેમાં શ્રીજીની સૂંઢ ગોળાકાર હોય છે, જ્યારે આજના સમયમાં ગણપતિની સીધી સૂંઢ જોવા મળતી હોય છે. આ મૂર્તિમાં શ્રીજીની પાઘડી ડિઝાઇન પણ યુનિક છે, જે આજે જોવા મળી છે. પહેલા અમારે ત્યાં દર ગુરુવારે અમારા પરિવારજનો મળીને મૂર્તિની પૂજા કરતા હતા, જેમને માત્ર બાહુદારીનો પ્રસાદ ધરાવતો હતા. આ શ્રીજીને બાલાજી નામ અપાય છે. જો કે આજે પણ સમયાંતરે આરતી પૂજન કરવામાં આવે છે.
ઘણા વર્ષોથી ગણપતિ બેસાડીએ છીએ. અમારી એટલે મારી જોડે કદાચ છઠ્ઠી સાતમી પેઢી હશે. ને મારા ઘરમાં એક ગણપતિની મૂર્તિ છે માટીની, એ આશરે દોઢસો વર્ષ જૂની છે. એમાં મારા દાદા એવું કહેતા હતા કે એમના વડીલ જે હતા, એમ મારા દાદાના ફાધર, એ એમને એવું કહેતા કે અમે નાનપણથી આ મૂર્તિની પૂજા કરીએ છીએ અને માટીની મૂર્તિ છે. ને આમ અમે અંદાજે ગણવા જઈએ ને મેં જે આના એક્સપર્ટ છે એમને બી પૂછ્યું તો એમને મૂર્તિ જોઈને એવું કીધું કે આ મૂર્તિ આશરે સો વર્ષની ઉપર, સોથી દોઢસો વર્ષની ઉપર હોવી જોઈએ, કારણ કે એની જે બનાવટ છે એ દોઢસો સો કે દોઢસો વર્ષ પહેલાં આવી બનાવટ થતી હતી, બરાબર છે. એમાં વિશેષતાઓ એવી છે કે પહેલાં જે મૂર્તિ હતી અમારી એના પર ઓરિજિનલ કલર હતો, નેચરલ કલર, એના પછી અમે કરાયો છે. બીજી વિશેષતા એની સૂંઢ તમે જોશો ને તો આવી સૂંઢવાળી મૂર્તિ હવે કશે જોવા નહીં મળે. કોઈની પાસે જૂની મૂર્તિઓ હશે કે જૂની પથ્થરની મૂર્તિઓ હશે તો મળશે. બીજી એની પાઘડી, એની સ્ટાઇલ અલગ છે આખી, બરાબર છે. એની બેઠક, એ બેઠકની સ્ટાઇલ બી આખી અલગ છે.
એના પર જે કામ કર્યું છે એની આંખો તમે જોશો ને તો જે ગણપતિ એટલે આપણે ગજ એટલે હાથીનું રૂપ કહીએ તો એની આંખો સેમ હાથી જેવી લાગશે તમને, એ ટાઈપની બનાવેલી છે. એની અંદર જે વાળની પેટર્ન લીધી છે ને ગણપતિના, એ પેટર્ન બી આખી અલગ છે. જો હવે આવી બધી જોવા નહીં મળતી. તો આવી અમુક વિશેષતાઓ છે. બીજું કે આ મૂર્તિની પૂજા અમારે ત્યાં પહેલાં દર ગુરુવારે એની પૂજા આરતી થતી હતી ને એમને પૂર્વજોએ એમને બાલાજી નામ આપ્યું હતું કે બાલાજી ગણપતિ કરીને એની પૂજા કરતા હતા. તો પહેલાંના જમાનામાં લોકો મોટા ફેમિલીમાં રહેતા હતા, એ દર ગુરુવારે બધા ભેગા થાય ને એમની પૂજા અર્ચના કરે આખું ફેમિલી ભેગું થઈને.
સાત પેઢીથી આ ગણપતિની સાચવણી કરવા માટે કેટલું લાગતું છે? કારણ કે સાત પેઢીથી ગણપતિની સેમ રાખવામાં આવે છે, શું
આમ સારું લાગે છે. અમે પેઢી દર પેઢી કરીએ છીએ. મારા દાદા કરતા હતા, એમના ફાધર કરતા હતા, મારા પપ્પા કરતા હતા, હવે અમે કરીએ છીએ, મારા મમ્મી કરે છે. અમને દિવાળી કરતાં બી મોટો ઉત્સવ અમારે ગણપતિનો કરીએ છીએ. પાંચ દિવસ હોય છે, પાંચમા દિવસે વિસર્જન હોય છે. અને એક જે ગણપતિ દાદા છે એ તો વર્ષોથી અમે રેગ્યુલર પૂજાપાઠ કરતા જ હોઈએ છીએ, બરાબર. જે પહેલાં લોકો કરતા હતા એટલું નહીં થતું હવે, પણ અમારા હિસાબે અમે કરીએ છીએ, બરાબર છે. અને જે વર્ષમાં એક વખત ગણપતિ ઉત્સવ આપણે કરીએ છીએ એ રીતે અમે પાંચ દિવસ તો દિવાળી કરતાં બી વધારે ઉત્સવ મનાવીએ છીએ.
આપનો પરિચય?
હું મંગેશ ધાડણકર.